જીસીઈઆરટીની માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં શરૂ કરાયેલા બેગલેસ શનિવાર કાર્યક્રમના ભાગરૂપે આ આનંદદાયી શનિવારનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓના મોબાઈલના અતિ ઉપયોગથી દૂર રાખવો અને તેમની શારીરિક, માનસિક તેમજ સામાજિક વિકાસ માટે શાળા દ્વારા રસપ્રદ અને અનુભવાત્મક પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાનો છે. શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર શ્રી મિતાબેન રીડાણી દ્વારા માહિતી આપવામાં આવી કે આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ શાળામાં જોડાણના મજબૂત બને છે અને તેઓ પ્રેક્ટિકલ લર્નિંગ તરફ વધુ આગ્રહ દાખવે છે. કાર્યક્રમની શરૂઆત ગુરુવંદનાથી કરવામાં આવી હતી અને શ્રીમતી તરુલતાબેન દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું હતું. સેસો ટુના બાળકો દ્વારા "ગુરુ મેં સંસાર સમાયા" ગીત રજૂ કરવામાં આવ્યું, જ્યારે ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ "ગુરુ મેરા ગોવિંદ" ગીત ઉપર અભિનય રજૂ કર્યું હતું. ગૌરી વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ જેમ કે હેરસ્ટાઇલ, આરતી શણગાર, બુકે ડેકોરેશન, ડ્રાય ફ્રૂટ શણગાર, મહેંદી અને કાર્ડ મેકિંગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ ઉલ્લાસપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભાનું દર્શન કરાવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં સુંદર સંચાલન શ્રીમતી ભાવનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં થ્રુઆઉટ the programme એક અલગ જ ઉત્સાહ અને આનંદની લાગણી જોવા મળી હતી.
આજ રોજ શનિવારે બેગલેસના દિવસે અમારી શાળામાં ઘણું બધું અમે લોકો શીખ્યા છે અને અમે એન્જોય પણ ખૂબ કર્યો છે.
હા, મારી શાળામાં મેં મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો હતો. એમાં મને મારા કૌશલ્ય વ્યક્ત કરવાનો સમય મળ્યો હતો. ઘણી મસ્તી કરી અને મજા પણ ખૂબ જ આવી હતી.
આ શનિવારના રોજ બેગલેસ ડેના દિવસે ડ્રાયફ્રૂટ ડેકોરેશન હતું, તેમાં મને ખૂબ મજા આવી.
આ તબક્કે અમને અમારી શાળામાં
આભાર. Thank you. Thank you.